સ્વાગત છે દોસ્તો તમારું નવા વિડીયોમાં. આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે PM Kisan Yojana જે છે એની અંદર સોળમો જે હપ્તો છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ ગયો છે. આ જે યોજના છે એની અંદર સરકાર વર્ષે છ હજાર રૂપિયાની સહાય કરે છે અને આની અંદર ટોટલ પંદર જે હપ્તા છે એ ખેડૂતોને ચૂકવવામાં આવ્યા છે. હવે જે આ સોળમો હપ્તો છે એ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે ખેડૂતોના ખાતાની અંદર જમા કરાવી દીધો છે. હવે જો તમે પણ આની અંદર લાભ લીધેલો છે અને તમારા ખાતાની અંદર સોળમો હપ્તો નથી આવ્યો તો એનું સ્ટેટસ તમારે કઈ રીતે ચેક કરવાનું છે, એની હેલ્પલાઇન શું છે, એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વીડિયો જો સારો લાગે તો વિડીયોને બીજા ખેડૂતો સુધી શેર કરી દેજો. હવે તમે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જશો તો તમે જોઈ શકો છો કે આપણા જે પ્રાઇમ મિનિસ્ટર છે એમને સોળમો જે હપ્તો છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે ખેડૂતોના ખાતાની અંદર જમા કરાવી દીધો છે. હવે તમને આના રિલેટેડ જો કોઈ પણ પ્રશ્ન હોય, તમારા ખાતાની અંદર પૈસા જમા ન થયા હોય તો તમારે આ જે પીએમ કિસાન નંબરની જે હેલ્પલાઇન આપેલી છે ત્યાંથી તમે સંપર્ક કરી અને જાણી શકો છો કે તમારા હપ્તાનું સ્ટેટસ શું છે અને કયા કારણોસર તમારા ખાતાની અંદર હપ્તો નથી આવ્યો. હવે આનું એક કારણ એ પણ હોઈ શકે છે કે હવે સરકારે જે છે એ ઈ કેવાયસી છે એ મેન્ડેટરી કરી દીધું છે, એટલે સરકાર જે ખેડૂતો છે એને આઈડેન્ટિફાઈ કરી શકે કે આના સાચા લાભાર્થીઓ કયા છે. તો આ ઈ કેવાયસી છે એ મેન્ડેટરી છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી નથી કર્યું એમના ખાતાની અંદર સોળમો હપ્તો છે એ જમા થયો હશે નહીં. તો આ ઈ કેવાયસી કેવી રીતે કરવો એનો વીડિયો આપણે આગળ બનાવેલો હતો અને એની લિંક પણ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જો ઈ કેવાયસી નથી કર્યું તો આજે જ તમે આ પીએમ કિસાન પોર્ટલ છે ત્યાંથી તમારું ઈ કેવાયસી કરી શકો છો, અથવા તો તમે તમારું જે નજીકનું સીએસસી સેન્ટર છે ત્યાં જઈને પણ તમારું જે ઈ કેવાયસી છે એ કરી શકો છો. હવે આની અંદર તમે તમારું નામ છે એ ઓનલાઈન કઈ રીતે ચેક કરી શકો છો અને કોઈ ફાર્મર નવો છે તો એ એમનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકે છે એ આપણે જોઈએ. હવે પીએમ કિસાનની જે વેબસાઇટ છે એની ઉપર તમે જોશો તો એક ફાર્મર કોર્નર આવશે. આ ફાર્મર કોર્નરમાં ઈ કેવાયસીની મદદથી તમે ઈ કેવાયસી કરી શકો છો. જો કોઈ નવો ફાર્મર છે તો એ અહીંયા જઈ અને ન્યૂ ફાર્મર રજીસ્ટ્રેશન કરી શકે છે અને નો યોર સ્ટેટસમાંથી તમને ખબર પડશે કે તમારો સોળમો હપ્તો છે એ તમારા ખાતાની અંદર જમા થયો છે કે નહીં.
અને આ જે બેનિફિશરી લિસ્ટ છે ત્યાંથી તમે તમારા ગામના, તમારા રાજ્યના કોઈ પણ ખેડૂતો જે આની અંદર લાભાર્થી છે એનું નામ છે એ ચેક કરી શકો છો. એના માટે સૌથી પહેલાં તમારે આ બેનિફિશરી લિસ્ટ જે આપેલું છે એની ઉપર જવાનું છે. તમે જેવું બેનિફિશરી લિસ્ટ ઉપર જશો એવું આ એક પોર્ટલ ઓપન થશે. એમાં તમારે તમારું સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, તમારો બ્લોક અને તમારું ગામ સિલેક્ટ કરી અને ગેટ રિપોર્ટ કરવાનું છે. તમે જેવું ગેટ રિપોર્ટ કરશો એવું તમારે તમારા એ ગામની અંદર જેટલા બી લાભાર્થીઓ છે એમનું નામ આવી જશે. તો આ જે પોર્ટલ છે એની મદદથી તમે પીએમ કિસાનનું જે યોજના છે એને લગતી બધી જ માહિતી છે એ મેળવી શકો છો, ઈ કેવાયસી પણ કરી શકો છો. અને જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરી અને તમારું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. તો જો તમારા ખાતામાં પણ સોળમો હપ્તો નથી આવ્યો તો આજે જ પીએમ કિસાનની જે હેલ્પલાઇન છે એનો સંપર્ક કરો અને શું પ્રશ્ન છે એ જાણો. તો આવું જ નવો નવો વીડિયો અને નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.